રાધનપુર તાલુકાના ત્રણ સ્નેહ મિલન કાર્યક્રમ, આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અભિયાન કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. એમાં સવારમાં સિનાડ જિલ્લા પંચાયત સીટ, પછી એ પછી કમાલપુર જિલ્લા પંચાયત સીટ અને અત્યારે મેમદાવાદ સીટની અંદર મારા સાથે આ જ વિસ્તારના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, તાલુકા ભાજપના પ્રમુખ શ્રી અજીતસિંહજી અને બેંકના બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા બાપુ અને સર્વે કાર્યકર્તાઓ સાથે આજે આત્મનિર્ભર ભારત એટલે કે દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી બે હજાર ચૌદની અંદર વડાપ્રધાન તરીકે બેઠા, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી અને અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રી વિ- જગદીશભાઈ વિશ્વકર્માએ જ્યારથી એ પોતે પ્રદેશ અધ્યક્ષ તરીકે બિરાજમાન થયા, વિધાનસભાના દર વર્ષે સ્નેહ મિલન થતા હતા. આ વખત એવું નક્કી કર્યું કે જિલ્લા પંચાયત સીટની અંદર સ્નેહ મિલન કાર્યકર્તા કાર્યક્રમ થાય અને ત્યાં બૂથના કાર્યકર્તાઓ બધા આવી શકે અને ત્યાં સ્વદેશી વિશે અને આત્મનિર્ભર ભારત વિશેની માહિતી આપી શકાય. એના માટે આજે ત્રણે ત્રણ જિલ્લા પંચાયત સીટની અંદર આત્મનિર્ભર ભારત અને સ્વદેશી અભિયાન વિશેના અને જીએસટી વિશેની માહિતી આપવામાં આવી. આની અંદર સુંદર કાર્યક્રમ, વધુમાં વધુ કાર્યકર્તા હાજર રહ્યા. એટલું જ. અસ્તુ, ભારત માતા કી જય.